આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ચેમ્બુઆ ગામ જૂના ગામના મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ગામ લોકોને હાલાકી પડી રહી છે. બનાસકાંઠાના ભાભરમાં આવેલા ચેમ્બુઆ ગામના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાતા જ ગામ લોકોને હાલાકી પડી રહી છે. મિત્રો, આંગણવાડી કેન્દ્ર છે, પોસ્ટ ઓફિસ છે, શિવનું મંદિર છે. લોકોને દર્શન કરવા માટે આવવા જવાનું હશે, પરંતુ મુશ્કેલી થઈ રહી છે. ગટર લાઇન નાખવા છતાં વરસાદી પાણીનો નિકાલ નથી થતો. વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી જાય તેવી પણ ભીતિ છે. મિત્રો, ઇમરજન્સી હોય તો વાહન પણ આવતું નથી. અલગ અલગ રીતે લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
મારું સાહેબ એ કેવું છે કે અમારે રસ્તો એક તો જોઈ લો તમે, શિવાલિંગમાં વસ્તી દર્શન કરવા જઈ શકતી નથી. તો આ તો અમુક જેને સોંપ્યું છે એને તો જોવા આવવું પડે ને, જો એને કહેવા ના તો કોઈ એ સાંભળતા નહીં. તો અમારા ગામને શું કરવું? અમે માટી નાખાઈ તો હમો વધારે રગડો થાય છે. તો આની કાંક વિસ્તાર તમારે આ એને કહીને કરાવવી પડશે, આવું અમારું તમને કહેવામાં આવે.
અહીંયાથી કેટલા ગામના લોકો અવર જવર કરે, વાહન ચાલક?
આ લગભગ 10 ગામનો રસ્તો છે, તે ઢળકા, ભટાણા, કુંભારખા એ બધું વહાણ આ હેડે છે.
10 ગામના. કુંભારખાથી કુંભારખા.
તો એમના માટે આ કાયમી તકલીફ રહે છે, છતાં આ રસ્તાની કોઈ પણ કાંઈ કંઈ સંભાળ લેતા નહીં.
વરસાદી પાણી ભરાય છે?
અને વરસાદનું પાણી બધું ભરાઈ જાય છે આટલામાં.
દર વર્ષે?
તો દર વર્ષે ભરાય છે. તો અમારે શું કરવાનું? તો એ તમારે નહીં લેવાનું છે એને કહીને.
રજૂઆત કરી હતી કોઈને?
રજૂઆત કરી હતી, હું
વારંવાર રજૂઆત.
હા,
વારંવાર કરી.
વારંવાર અમે કહો છો પણ કોઈ આ સાંભળવા માગતા નથી. અધિકારીઓ કોઈ અમારું કોણ હાલતા નથી. એટલે અમારે શું કરવું? શિવાલિંગમાં વસ્તી હીરીક જાય એમ.
મેન સાહેબ શ્રી, મારે મેન પ્રશ્ન શિવાલયના મંદિરમાં જવાનો. પહેલો જ ચેમ્બા જૂના, ચેમ્બા ગામ જૂના, આ મેન ગામ છે આરવી. મારા ગામની અંદર કોઈ રસ્તાઓ હજી થયા નથી. મારા ગામની અંદર શિવાલયમાં જવાનો તમે પરિસ્થિતિ જુઓ. મારા ગામ શિવાલય જૂના ચેમ્બાની અંદર મારા શિવાલયમાં જવાનો રસ્તાનો તમે પરિસ્થિતિ જુઓ. તો મારું ગામ ચેમ્બા જૂનો વાસ છે, છતાં જૂનું ગામ છે, છતાં આ મારા ગામની હાલત જુઓ. અને અત્યારે અધિકારીઓ મેન મેન જેમને સોંપલ છે, તલાટીને કે અમૃતભાઈ કે ગમે તે હોય એમને સોંપલ છે, તાત કોઈ આ પરિસ્થિતિ જોવા આવ્યા નથી. મારે સામે મારું ઘર છે, મારું અર્થની વાઘાજી હું બોલું છું, મારે સામું ઘર છે. આ અત્યારે મેં 9 ટોલો મેં મારી જાતે 9 ટોલો લખાયા છે, આ માટી લખાઈ છે, છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. અને અત્યારે મારા ગામના શિવાલયમાં જવા માટે સાહેબ તમે જે કરો તે મારે અધિકારીઓ સામે જે કરવાનું કાયદેસર કરો અને મારું આ પૂરણ કરી અને મારો રસ્તો અને શિવાલયમાં જવાની વ્યવસ્થા કરી આપો. બસ પ્રભુ, આટલું કહું. ધન્યવાદ છે સાહેબ.
ગામ ચેમ્બરનો વતની છું. મારું શાળાની બાજુમાં ઘર છે. પહેલાં પ્રથમ તો આ શાળાના છોકરાઓ હેડતા જ પડે છે. કોઈ બાઇકમાં લઈને આવે તો બાઇકવાળા પડી જાય છે. તે છતાં અમારી શાળાની સામે ગાળો કીચડ ખૂબ છે. છોકરાને ભણવા જવા મૂકવા માટે કેવી રીતે મૂકવા એ પ્રતિબંધ ખૂબ છે. તો સાહેબને નમસ્કાર, મારે કહેવો છે કે સાહેબ, આટલું અમારું કામ કરી આપો.